રાણાવાવ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા પણ દસ ફોર્મ ભરવામાં આવ્યા હતા, જે પરત ખેંચી લેતા અહીં પણ કુતિયાણાની જેમ સમાજવાદી પાર્ટી અને ભાજપ વચ્ચે જ સીધો મુકાબલો થશે. રાણાવાવ નગરપાલિકા વિસ્તારના સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો ઉપર ચૂંટણી યોજાશે, જેના માટે ભાજપ અને સમાજવાદી પાર્ટીએ અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા. ઉપરાંત કોંગ્રેસે પણ દસ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કોંગ્રેસના તમામ દસ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા અનેક ચર્ચાઓ જાગી છે, કારણ કે હવે સીધો મુકાબલો સમાજવાદી પાર્ટી અને ભાજપ વચ્ચે જ થશે. જોકે આ અંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ ઓડેદરાને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા ચૂંટણી લડવામાં આવી હોત તો મતના ભાગલા થાત અને તેનો સીધો ફાયદો ભાજપને જ થાત. આથી પ્રભારી સાથે તેમજ પ્રદેશના આગેવાનો સાથે ચર્ચા કરી ફોર્મ પરત ખેંચવા નિર્ણય લેવામાં આવ્યો છે. કુતિયાણામાં પણ કોંગ્રેસ ચૂંટણી લડે તો મતના વિભાજનને કારણે ભાજપને જ ફાયદો થાય, આથી કુતિયાણામાં પણ કોંગ્રેસ ઉમેદવારો ઊભા રાખ્યા નથી. અઠ્યાવીસ બેઠકોના મતદાન માટે રાણાવાવ પાલિકા વિસ્તારમાં એકતાલીસ મતદાન બૂથ ઊભા કરવામાં આવશે, જેમાં આગામી સોળ ફેબ્રુઆરીના પાંત્રીસ હજાર ત્રણસો સિત્તેર મતદારો મતદાન કરશે. મતદાન દરમિયાન પ્રિસાઇડિંગ ઓફિસર, પોલીસ ઓફિસર, મહિલા પોલીસ ઓફિસર, પટાવાળા સહિત બસો ત્રીસ સ્ટાફ ફરજ બજાવશે. ચૂંટણી પૂર્વે તમામ સ્ટાફ અને સામગ્રીનું રિસીવિંગ, ડિસ્પેચિંગ સહિતની તમામ પ્રક્રિયા સરકારી વિનયન કોલેજ ખાતે યોજવામાં આવશે. મતગણતરી પણ આગામી અઢાર ફેબ્રુઆરીના સરકારી વિનયન કોલેજ ખાતે જ યોજાશે. ધારાસભ્ય કાંધલ જાડેજા અગાઉ એનસીપીમાંથી બે ટર્મ સુધી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. આથી તેના માર્ગદર્શન હેઠળ રાણાવાવ નગરપાલિકામાં પણ છેલ્લી બે ટર્મથી એનસીપીનું શાસન હતું. ગત ચૂંટણીમાં એનસીપીએ અઢાર બેઠક મેળવી હતી, તેમજ ભાજપે દસ બેઠક મેળવી હતી. નગરપાલિકાના સભ્યો તેમજ પ્રમુખની ટર્મની સમય મર્યાદા વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પૂર્ણ થતાં વહીવટી શાસન લાગુ કરવામાં આવ્યું હતું. ગત વિધાનસભાની ચૂંટણીમાં કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાયા બાદ હવે તેના માર્ગદર્શન હેઠળ જ સપાના તમામ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. જ્યારે જોવાનું એ છે કે રાણાવાવવાસીઓ પોતાના શહેરનો વિકાસ કરવાની તક કયા પક્ષને આપે છે અને જંગી બહુમતીથી જીતાડે છે. નિપુલ પોપટ, Porbandar Times.